નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો વરસાદને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથને સહકાર આપતા રહો. તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર વરાપ જોવા મળ્યો હતો, જે મિત્રો હાલની વાત કરીએ તો આગામી સાતથી લઈને બાર ઓગસ્ટ દરમિયાન અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદની હાલ ચેતવણી આપવામાં આવી રહી છે. જેનું એકમાત્ર કારણ કહી શકાય મિત્રો, અરબી સમુદ્રની અંદર સર્જાયેલ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે મિત્રો, ફરી પાછું બીજી વખત પણ ઓગણીસથી બાવીસ દરમિયાન સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઉપરાંત મિત્રો, પંદરમી ઓગસ્ટ સુધીમાં અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની હાલ આગાહી પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર પણ રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, બીજી બાજુ આપણે વાત કરીએ તો બંગાળ અને ઉપસાગરની અંદર પણ એક મજબૂત સિસ્ટમ બનવા જઈ રહી છે, જેની અસરના ભાગરૂપે પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો બીજી બાજુ આપણે વિસ્તારોની વાત કરીએ તો વડોદરા, નવસારી, સુરત, વલસાડ, સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, મહીસાગર, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા, કચ્છ, ભાવનગર, મહુવા, ઉના વગેરે વિસ્તારોની અંદર તેમજ સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાઓમાં પણ અમુક અંશે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. અને મિત્રો, આ વરસાદ જે છે એ વીજળીના કડાકા ભડાકા સાથે પણ વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, સાતમ આઠમ ઉપર પણ ધોધમાર વરસાદની આગાહી પણ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર પણ આપતા રહો. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.